ભાવનગર તાટ કોંજલી ગામે રહેતા પશુપાલક પાસે રહેલ ગાય વૈયાન કે ગાભણ વગર દૂધ આપે છે. હાલના સમયમાં પશુપાલનનો વ્યવસાય દિવસે ને દિવસે વ્યાપક બની રહ્યો છે. લોકો પશુપાલનમાં સારા નસલ પશુઓ રાખી તેમાંથી સારું દૂધ ઉત્પાદન મેળવી લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યા છે. ખાસ કરીને ગાયોના પશુપાલન વ્યવસાયમાં લોકો ગીર ગાય રાખવાનું વધુ પસંદ કરતા હોય છે. તેના પાછળનું કારણ તેનું દૂધ ઉત્પાદન સારું અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત માનવામાં આવે છે. સામાન્ય રીતે પશુ જ્યારે બચ્ચાને જન્મ આપે છે ત્યારબાદથી જ તેમાંથી દૂધ ઉત્પાદન થવાની શરૂઆત થતી હોય છે. પરંતુ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોંજલી ગામે રહેતા પશુપાલક પાસે રહેલ ગીર ગાય હાલ વૈયાન વગર જ દૂધ આપી રહી છે. તેઓ પાસે પ્રખ્યાત નંદી મોહનની વાછરડી છે. તેની નાનપણથી જ ખૂબ સારી રીતે સાર સંભાળ રાખવામાં આવી છે. આ ઉપરાંત એક નાના બાળકની જેમ રાશિ ઉપરથી તેનું નામ સુરભી પણ પાડવામાં આવી છે. નાનપણથી જ ખૂબ મોટું શરીર અને ઉચ્ચ વજન ધરાવતી હતી. વાછરડી મોટી થઈ ગયા બાદ બીજદાન કરાવવામાં આવ્યો હતો, પરંતુ તે ગાભણ રાખતી ન હતી. હાલ આ વાસરડીની ઉંમર પાંચ વર્ષની આસપાસ છે, પરંતુ આજ દિન સુધી તેને એક પણ વાર ગાભણ નથી રાખ્યું અને બચ્ચાને જન્મ પણ નથી આપ્યો. આમ છતાં રોજના માટે એક લીટર કરતાં પણ વધુ એક ટાઈમનું દૂધ આપી રહી છે અને આ દૂધમાં દિવસે ને દિવસે વધારો પણ થઈ રહ્યો છે. આ અંગે મહિલા પશુપાલક દક્ષાબેન નરેશભાઈ કવારે જણાવ્યું છે, પાંચ વર્ષ પહેલા મારી પાસે ગોરલ નામની ગીરગાય હતી, જેમાં મોહન નામના પ્રખ્યાત નંદીનું બીજ દાન કરાવવામાં આવ્યું હતું અને તેમના થકી અમારી પાસે હાલ જે આ સુરભી નામની વાસળી રહેલી છે તેનો જન્મ થયો હતો. તે જન્મથી જ ખૂબ વજનદાર અને મોટું શરીર ધરાવતી હતી. આ વાસળીનું નામ પણ નાના બાળકની જેમ રાશિ ઉપરથી પાડવામાં આવ્યું છે. તેની રાશિમાં રાજયોગ હતો, અસ અને અ અક્ષરમાં આવ્યો હતો, જેના ઉપરથી તેનું નામ સુરભી રાખવામાં આવ્યું છે. વાસળીને ખૂબ પ્રેમથી મોટી કરવામાં આવી. ફક્ત બે વર્ષની વાસળી થઈ ત્યાં જ ત્રણ લાખ રૂપિયા કરતાં પણ વધુ કિંમતમાં તેની લોકો માંગણી કરી રહ્યા હતા, પરંતુ તે વેચી ન હતી અને મારા નણંદને આ વાછડી આપી હતી. મારા નણંદ લઈ ગયા અને ત્યાં તેઓએ સાર સંભાળ રાખી સાચવી અને બીજદાન તેમજ કુદરતી રીતે સંવર્ધન કરાવ્યું, પણ તે ગાભણ રાખતી ન હતી, જેથી અમે પરત તેને ઘરે લઈ આવ્યા. અહીંયા પણ અનેકવાર પશુ ડોક્ટર બોલાવવામાં આવ્યા હતા. તેઓએ પણ જણાવ્યું કે આ ગાયને ગાભણ થવાના હવે ચાન્સીસ નથી, પરંતુ એક દિવસ સુરભી ગાયે આવ વાળ્યું, જેથી ડોક્ટરને ફોન કર્યો, જેથી ડોક્ટરે સલાહ આપી કે ઘણીવાર એવું પણ બની શકે કે ગાય કે કોઈ અન્ય પશુ વયાન વગર પણ દૂધ આપી શકે, જેથી તેને દોવાની ટ્રાય કરી તો તેમાંથી દૂધ આવ્યું. હાલ એક ટાઈમનું એક કે દોઢ લીટર જેટલું દૂધ આ ગાય આપી રહી છે. નાનપણથી જ તેની સાર સંભાળ ખૂબ સારી રીતે રાખવામાં આવી છે.
તેને નાનપણથી જ દૂધ પાવવામાં આવ્યું છે. તેને રોજના માટે સવાર સાંજ પાંચ દૂધ આપવામાં આવતું હોવા આ ઉપરાંત તે વાસરડી ભૂકી ન રહે તે માટે એક ગાય અલગથી પણ તેના માટે રાખવામાં આવતી હતી. આ અંગે કોબાર નરેશભાઈએ જણાવ્યું કે પશુપાલનના વ્યવસાય સાથે છેલ્લા સાતથી આઠ વચ્ચે અમે જોડાયેલા છે. શરૂઆતમાં અમારી પાસે ફક્ત એક જ ગાય હતી અને હાલ અમારી પાસે પંદરથી વીસ જેટલી નાની મોટી ગાયો રહેલી છે. તમારી પાસે એક મોરલ નામની ગીર ગાય હતી, તેના થકી અમને એક વાછરડી મળી, જે વાછરડીનો જન્મ થતાની સાથે જ કંઈક અલગ જ દેખાતી હતી. ખૂબ મોટું કદ અને ખૂબ વધુ વજન ધરાવતી હતી. વાછરડી નાની હતી ત્યારે એક ગાયનું દૂધ પાતા હતા, પરંતુ તેનાથી તે ભૂકી રહેતી હતી, જેથી તેને બે ગાયોનું દૂધ પણ પારવામાં આવતું હતું. આ વાસરડી અમારા બહેનને આપવામાં આવી હતી. તેણે પણ ખૂબ વાછરડીને સાચવી. ત્યાં તે લોકો સવારમાં પૂજા પણ કરતા. તે લોકોએ અવારનવાર બીજદાન કરાવ્યું હોવા છતાં ગાભણ થતી ન હતી. અહીંયા પરત અમે આ વાછરડીને લઈ આવ્યા. અહીંયા લાવ્યા બાદ પણ ડૉક્ટરે જણાવ્યું કે હવે આ વાછરડીને ગાભણ રહેવાની શક્યતા ખૂબ ઓછી છે, પરંતુ આ વાછરડી પહેલેથી જ ખૂબ વહાલી હોવાના કારણે તેને સાચવવાનું અમે નક્કી કર્યું. પરંતુ એક દિવસે તેને આછળમાં આવ જોવા મળ્યું, જે ગાય દૂધ આપતી હોય તેમાં જ તે જોવા મળે છે. જેથી અમે ડૉક્ટરને ફરીવાર ફોન કર્યો, જેથી ડૉક્ટરે સલાહ આપી કે તેને તમે દૂધ કાઢવાની ટ્રાય કરો. જેથી અમે શરૂ પર કર્યું અને દૂધ પણ આવ્યું. શરૂઆતમાં ઓછું દૂધ હતું, પરંતુ ધીરે ધીરે દૂધમાં વધારો થઈ રહ્યો છે અને હાલ એક ટાઈમનું એક લીટર કરતાં પણ વધુ દૂધ આપે છે અને દિવસે ને દિવસે દૂધમાં પણ વધારો થઈ રહ્યો છે. અંગે veterinary college principal doctor K M બદાણીએ જણાવ્યું કે વૈજ્ઞાનિક રીતે જોઈએ તો ગાય વરના પશુ કે જેઓએ વયાણ ન થયું હોય કે ગર્ભધારણ ન કર્યું હોય, તેમ છતાં જો દૂધ આપતી હોય તો તેના પાછળ અંતઃસ્ત્રાવો જવાબદાર છે. અંતઃસ્ત્રાવોમાં થતું ઇનબેલેન્સ તેની પાછળ જવાબદાર હોય છે. માથાના પાછળના ભાગમાં એક ગ્રંથિ રહેલી હોય છે, તેમાંથી ઓક્સિટોસિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે. તે આવ અને આંચળના વિકાસ માટે જવાબદાર હોય છે, જેના લીધે ઘણીવાર દૂધ ઉત્પાદન આવમાં થતું હોય છે. જેથી ગાભણ ન હોવા છતાં પશુમાં દૂધ ઉત્પાદન થવું એ અંતઃસ્ત્રાવોની અંદર થતા ફેરફારના આધારે થતું હોય છે. આપણે વાત કરીએ તો શ્વાન વર્ગના પશુઓમાં ખાસ કરીને આ પ્રકારની ઘટના વધુ જોવા મળતી હોય છે.
કે માદા શ્વાનની અંદર વર્ષમાં એક જ વાર ગરમીમાં આવતી હોય છે, એના પછીનો જે બાકીનો સમયગાળો હોય કે જેની અંદર પોતે ગર્ભધારણ કરેલું ન હોય, એમ છતાં અંતઃસ્ત્રાવોના અંદર થતા ફેરફારોના કારણે તેને ગર્ભધારણ કર્યું હોય તેવા ચિહ્નો બતાવે, જેમાં આંચળમાંથી દૂધ ટપકવું વગેરે લક્ષણો તેમાં જોવા મળતા હોય છે.
મારું નામ છે દક્ષા નરેશ કવાડ અને ગામ કોંજળી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
બેન, તમારી પાસે કંઈક એક વિશેષ ગાય છે, કઈ નસલની છે અને કંઈક ગાભણ થયા વગર તે દૂધ આપે છે, શું કહેશો?
અમારે આજથી પાંચ વર્ષ પહેલા જ તે એક મોરલ નામની ગીર ગાય હતી, તો એમની આ વાછડી છે મોહલ, મોહન નામનો બુલ છે ને એમની ઓળખી છે આ. તો ત્યારે એનો જલમ થયો હતો બારમા મહિનામાં અને અમે બસ જલમ થયો ત્યારે જ એટલી વજનવાળી, અમારા આંગણે જો પહેલી કોઈ ગીર ઓળખી જલમ લીધો હોય ને તો સુરભી છે. એટલે અને પછી મેં મને શોખ બહુ કે હું રાશિ જોઈને નામ પાડું એમ, તો મેં એની રાશિ જોઈ તો એની રાશિમાં રાજયોગ હતો અને સ અને અક્ષરમાં આવ્યો હતો, તો મેં એનું નામ સુરભી રાખી દીધું અમારા પરિવારને પૂછીને. અને સુરભી પહેલેલી વાલી અને એની માનું નામ મોરલ છે, તો એની નામ ઉપરથી જ તમે અમારે ગૌશાળાનું નામ રાખેલું છે મોરલ ગીર કાવ ફાર્મ. સુરભીને અમે બહુ પ્રેમથી મોટી કરી, બે વર્ષની થઈને ત્યાં બધા ત્રણ લાખ બે લાખ માગવા મળ્યા. તો ત્યારે અમારી પરિસ્થિતિ એવી હતી કે ક્યાંક સુરભી દેવાઈ જાય તો હાથમાં વહી જાય તો એમ, કારણ કે બધી રીતે ગાયો રાખીએ એટલે એનું બધું રાખવું પડે, ઘાસ સારો. તો પછી મેં મારા નણંદને બહુ ગમતી, એ લોકોએ કીધું કે અમને રાખ, અમને આપો એમ. તો આમે આપણે બેન દીકરીને હરેક ઘરે એક ગાય રૂપી અથવા તો ભેં રૂપી આપણે ધામેણામાં દેતા હોય અથવા દાનમાં દેતા હોય, તો અમે કીધું કે આપણે એને દઈ દઈએ સુરભી ગાય તો આપણને એ જીવનભર જોવાય મળશે અને આપણે જ્યારે જોતી છે અથવા જ્યારે આપણે એને લાવવી છે તો લાવી શકશું. સુરભી એટલી હૃદયથી પહેલેલી વાલી હતી, એટલે એમને આપી દીધી, દાન કરી દીધી. એટલે પછી લઈ ગયા અને ત્યાં રાખી. પછી એને કીધું કે આ ગાભણ નથી થતી, મોટી થઈ ગઈ પણ, તો અમે કઈ અહીં લઈ આવી, આપણી બધી ગાયો હારે રહે તો કદાચ ગાભણ થઈ જાય. પરંતુ અહીં ડોક્ટરને પૂછાયું તો એમણે એમ કીધું કે હજી કઈ ચાન્સ નથી એમ ગાભણ થવાના. ત્યાં અચાનક સુરભીને આવું ઉતાર્યું, આવું ઉતાર્યું તો ડોક્ટરને ફરી ફોન કર્યો કે આણે કેમ આવું કર્યું એમ. તો એ કે કે ઘણી વાર હોઈ શકે કે આપણને વયાણા વગર ગાય દૂધ આપે એમ, તમે એકવાર ટ્રાય મારો, દોઈ તો દ્યો એમ કે દૂધ આવે કે નહીં. તો પહેલી જ વાર અમે જયારે એના આંચળમાં આમ દૂધ દોયું તો દૂધ આવેલું. એ કે પછી પેલા અમારે પળી જ દૂધ દોયું હતું, અત્યારે અમે ધીમે ધીમે કરતા એને લીટર જેટલું દૂધ દોવાનું શરૂ કરી દીધું છે બે ટાઈમ.
તેની સાર સંભાળ તમે કેવી રીતે રાખો?
તેની સાર સંભાળની તો વાત જ નહીં કરવાની. એની માં મોરલને દસ લીટર દૂધ હતું, એટલે વાછડી પહેલી વાર તો નાની હતી ત્યારે બી લીટર, બે લીટર, ત્રણ લીટર દૂધ આપતા, પણ હાડમાં એટલી ફૂલ હતી ને તો એને પાંચ લીટર દૂધ આપો ને તો એનું પેટ ખાલી ને ખાલી જ લાગતું. એટલે હવાર સાંજ પાંચ લીટર દૂધ આપતા ને એક ગાય એક્સ્ટ્રા રાખતા, તો ફરી પાછું ત્રણ વાગે સુરભીને દૂધ આપતા. એવી રીતના અમે આખા દિવસનું ત્રણ વાર સુરભીને દૂધ ધવરાવતા. ત્રણ મહિનામાં સુરભી અવળી થઈ ગઈ હતી. જોવા આવવા વાળા બધા એમ કહેતા કે આ વર્ષ દોઢ વર્ષની વાછડી છે, વર્ષ દોઢ વર્ષની વાછડી છે, કારણ કે એ દૂધ એટલું પી જતી, એનું હાડ જ એવું પેલેલું હતું.
પશુપાલનમાં તો છેલ્લા સાત આઠ વર્ષથી અમે જોડાયેલા છીએ, બે હજાર સત્તરની સાલથી. પહેલાં સ્ટાર્ટની અંદર તો એક ગાય રાખતા અને પછી એમાંથી ધીમે ધીમે ગાયો ઘણી બધી વધારી અને પછી એક અમારી પાસે મોરલ નામની ગાય હતી, જે અમારું આ ફાર્મ છે ને એ મોરલ ગીરકાવ ફાર્મ નામથી છે. તો એમાંથી અમને જે એક વાસળી મળી હતી અને એ વાસળી જ્યારે જન્મીને ત્યારે તેનું હાડ એવડું હતું કે આમ આપણે જોઈએ તો આપણને આનંદ થઈ જાય કે નહીં, આ કંઈક અલગ જ આપણને કુદરતની રૂપથી આપણને આપ્યું છે એમ. તો એ રીતે એ વાસળીનો અમે દેખભાલ પણ બહુ સારી રીતે કર્યો હતો. મોટી થઈ ત્યાં સુધી દૂધ પણ એને બે ગાયોનું દૂધ પાયું હતું. પહેલાં એક ગાયનું દૂધ પાતા તો એનું દૂધ પૂરું ન પડતું, પછી બીજી ગાયનું દૂધ એને શરૂ કર્યું હતું. એટલે બે ગાયોનું દૂધ પી અને એ વાસળી મોટી થઈ હતી. અને મોટી થઈ પછી અમને એવો વિચાર આવ્યો કે આપણી પાસે જો રહે ને તો આપણી પરિસ્થિતિ ત્યારે બહુ નબળી હતી. એટલે એ પરિસ્થિતિની અંદર અમને કદાચ ને પૈસાની જરૂર પડી તો આપણે આપણી પાસે શું હોય કે ભાઈ ગૌધન છે, તો એકાદું ઓલું કરીને બીજી ગાયોને પણ આપણે હાસવવી પડે, એટલા માટે બીજું તો કંઈ ઓપ્શન ન હોય. તો પછી અમે એવું વિચાર્યું કે આપણે આ બેનને આપી દઈએ, જેથી કરીને આપણે વેચી પણ ન શકીએ અને બેનના આંગણે રહે તો ગમે ત્યારે આપણે જોવી હોય તો એને જોઈ શકીએ, અને ક્યારેક એવો સમય આવ્યો હોય તો આપણે એનું બીજી કઈ વાસળી હોય તો એને આપણે અહીંયા લાવી શકીએ, એટલે આપણો વેલો પણ હસવાઈ રહે એમ. એટલે એના કારણે થઈને મેં બી મારી બેનને આપી દીધી હતી, જે વીજપડી ગામ છે ત્યાં. તો પછી એણે પણ બહુ એને હાસવી અને બહુ એને એને હાસવામાં તો કોઈ કમી જ નથી રાખી. એની સવારમાં પૂજા પણ કરતા જે મારા પટેલ છે ને એ. પછી એને થોડોક ટાઈમ થયો પછી એમ થયું કે મારી પાસે ગાભણ નહીં થઈ શકે એમ, ને તમારી પાસે એક એક ગાયો ઘણી બધી રાખો એટલે ત્યાં રહે ને તો ગાભણ થઈ જાય, પછી ફરી પાછી આપણે મૂકી દેવું એમ. તો એને હું પાંચ છ મહિના પહેલાં લઈ આવ્યો હતો. પાંચ છ મહિના પછી મેં એને ડૉક્ટર પાસે બધી સારવાર બધું કરાવ્યું અને ડૉક્ટરે એવું કીધું કે આ ગાભ કદાચ ન રાખી શકે એમ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આજીવન એને અમે હાસવું છું. તો પછી થોડાક દિવસો પહેલાં, પંદર વીસ દિવસ પહેલાં એ ગાયે આવ થોડુંક ઉતાર્યું. એટલે અમને શું થયું, કદાચ એને હોજો સડી ગયો હોય તો ડૉક્ટરને ફોન કર્યો. તો ડૉક્ટરે એવું કીધું કે એને હોજો નથી સડેલો, જો હોજો સડ્યો હોય ને તો એને આવ દુખતું હોય એવું બધું હોય, અમે આવ અડતા તો કંઈ દુખતું નહીં. તો એ કે એને તમે દોવાનું શરૂ કરી શકો એમ, કદાચ તમે એને દોવાનું શરૂ કરી શકો જો કદાચ દૂધ આવે તો એમ. તો અમે દોવાનું શરૂ કર્યું અને ઘણા બધા અનુભવી વ્યક્તિઓ પાસે જાણ્યું હતું કે નહીં, ઘણીવાર ગાય દૂધ આપે અને એને આપણે કામધેનુ પણ કહીએ કે એને કવલી પણ કહીએ છીએ. અને પછી અમે ધીમે ધીમે એને દોવાનું શરૂ કર્યું, એક બે પળી ત્રણ પળી એમ દૂધ કરતાં કરતાં અત્યારે એ લીટર દૂધે આવી ગઈ છે અને હજી પણ વધતી જાય છે દૂધે, કારણ કે ખોરાક બધો જે ખાંડ ને દાણ ને બધું ખાય છે ને એનાથી. તો એ અત્યારે અમને વિયાણા વગર દૂધ આપે છે, એટલે અમે ખુશ છીએ કે હવે આપણને વિયાણા વગર દૂધ આપે.
શું કહેશો?
અ, ગાય વર્ગના પશુઓમાં ઘણીવાર વિયાણ ના થયું હોય કે પશુએ ગર્ભધારણ ના કર્યો હોય, એમ છતાં જો દૂધ આપતી હોય તો એના પાછળ અંતઃસ્ત્રાવો જવાબદાર છે. અંતઃસ્ત્રાવોમાં થતું ઇમ્બેલેન્સ એ આની પાછળ જવાબદાર. જેમ કે માથાના પાછળના ભાગમાં એક ગ્રંથિ રહેલી હોય, પોસ્ટેરિયર પિટ્યુટરી ગ્રંથિ, એમાંથી ઓક્સિટોસિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય અને એ આવના વિકાસ અને આંચળના વિકાસ માટે જવાબદાર છે. એના લીધે ઘણીવાર અ, દૂધ ઉત્પાદન આવમાં થતું હોય છે. તો ગાભણ ના હોય એવા પશુઓની અંદર પણ દૂધ ઉત્પાદન થવું એ અંતઃસ્ત્રાવોની અંદર થતા ફેરફારના આધારે થાય. આપણે વાત કરીએ કે શ્વાન વર્ગના જે પશુઓ હોય તો શ્વાનની અંદર એક આવી ઘટના ખાસ કરીને વધારે બનતી હોય કે અ, જે અ, શ્વાનની અંદર માદા શ્વાન હોય એની અંદર અ, વર્ષ દરમિયાન એક જ વાર એ ગરમીમાં આવતી હોય, તો એના પછીનો જે બાકીનો સમયગાળો હોય કે જેની અંદર એ પોતે ગર્ભધારણ ના કરેલો હોય, એમ છતાં અંતઃસ્ત્રાવોના અંદર થતા ફેરફારના કારણે એને ગર્ભધારણ કર્યો એવા ચિહ્નો બતાવે. જેમ કે દૂધ ટપકવું આંચળમાંથી, પોતે માતૃત્વ દર્શાવવું, આ રીતે એની અંદર અ, લક્ષણો જોવા મળતા હોય. એટલે વૈજ્ઞાનિક રીતે જોવા જઈએ તો આ અંતઃસ્ત્રાવોમાં થતા ફેરફારના કારણે આવી ઘટના બનતી હોય છે.